હા, રામ રામ.
રામ રામ કિસાન ભાઈઓ, જવાન ભાઈઓ, ઉકડાભાઈ, વિહાભાઈ, મોટવાડિયાભાઈ, વાઢેર ભાઈઓ, બધાય કિસાન ભાઈઓને રામ રામ રામ. કાં કિસાન ભાઈઓ બધાયને હાલે પાણી હાલતા હે અટાણે જા માંડવીયું પાણી હાલે, અગાહી આવે ને ખેડૂ વાટી જોવે ને કાં વરસાદ વિયો જાય ને કાં આવે જાય તો એક ઉકળાભાઈ કે કાયમી કીક પણ સળે જાય.
બરાબર.
પણ કુદરતના હાથની વાત છે ભાઈ, હરી કરે એ ખરી.
સગવડ લાગે બાટલો બાટલો છે તે.
સગવડ રાખી વગર બધે.
બાટલો આમાં ઉકળાભાઈ આપણી કિસાન ભાઈઓની એ વટણા સગવડ નહીં કરી. એટલે બર્તનમાં આમાં ઓથરામાં અટાણામાં સા મેલવો હોય તો કઈ મેલવો?
અરે આગો સાઈડમાં હાથ ન નખાય, આગળ જોયો નહીં કે કારેત્રો રબર હરપ ગયો કોઈ ત્યાં ખેડું
હા, કારેતરો કારેતરા હારી જ ભાઈ ખેડૂના દીકરા જડ બથોણા કરે ને એ જ વેદના છે કે ખેડૂના દીકરાની કારેતરા વારી, દીપડા વારી, હાઉઝુ વારી એને હારી જ રહેવું ને એનું ધ્યાન પર રાખવું પડે. એટલે ખેડૂના દીકરાની ત્યાં તારતા આપણે કાયમ વારંવાર વાત કરીએ કે ભાઈ ખેડૂનો દીકરો કી ધન પકવે કી મોહિમ પકવે એની ખબર છે વેદનાની.
હરપના માથા કસરે ને આપણે.
હરપના માથા કસરે ખેડૂનો દીકરો, પણ ઉકળાભાઈ ખેડૂના દીકરાનો આરો ન આવ્યો.
અરે જનાવર એક જબર છે,
એ જનાવરને હિસાબે ઈ જ હાંજી બંધ કરી દીધું.
કરવું જ પડે ને, કાવ કરવું
આ મોટા બોટ રાખ્યા વિહાભાઈ, આ આ પહેરે ને આ પહેરે ને માંડવી કરીએ
હમ હમ
તો એ હાથર બરોબર પૂગો તો
ને હા ઊભો થઈ જાય. કંઈ કે ગરમીને જનાવરા માંડવીમાં ને કીપાહુમાં બહુ ઓથરે પડ્યા રે. આપણે ધ્યાન રાખવું પડે. પરજા અટાણે મોબાઈલ વહુ હોય ને એકદમ પછી માંડવી જાય ને આપણી હોય તી આપણે થોડોક ઉકળાભાઈ ખબર હોય, ધ્યાન રાખવું પડે
ધ્યાન રાખવું પડે ને.
તો માંડવી બે બે ખાંડી ઉતરી છે ને હાટે.
ને. માંડવીયું ના ના બે બે ખાંડી નહીં ઉતરે વિહાભાઈ.
હમ
બે બે ખાંડી કામ ઉતરે એટલે બરે ગયું બધું.
માંડવી નો બે ખાંડીનું સપનું તો જોવાનું નહીં. બે ખાંડી પરવા માંડવી ઉતરી હતી તો વાહિંદામાં હાંભી લીધું અઢાર હજાર ને ઓગણીસ હજાર રૂપિયા ભાવ આવ્યો તો નિમાય વેપારીઓ મેં ડામણી દઈને બડીકા માર્યા. એ કે આમાં વાતરી છે ને ફૂગ છે ને ઉતારો ને જ નહીં.
હમ
એટલે માંડવી થાય ના તો અવાર હળેગલ માંડવીનું બહુ પ્રમાણ છે. એટલે અવાર તો વેપારીઓ ઉપર ગોઠણિયા વારી છે ખેડૂત માથે કે આમાં આમ છે ને તેમ છે ને. પછી ઓનલાઈનમાં કાં આજે કઈ નક્કી થયું એમાં તો કંઈક
કઈ ઓનલાઈન છે ને આપણે? ઓ હા, ઓગણત્રીસ
ઓનલાઈનમાં એવું થયું ને જેઠાભાઈ, ઓનલાઈનમાં અમુક વસ્તુ સેટેલાઇટમાં નથી આવ્યું બરાબર, ને જેમાં માંડવી છે એમાં પડતર બતાવે, પડતર છે એમાં માંડવી બતાવે, એટલે લગભગ કંઈ જીવી જીવી વધે ગઈ.
ઓહાપો છે કંઈક. હમ લગભગ આમાં છે ને ભાઈ જાણી તો હોય એ માલ ખાય.
તો તો
આપણા જેવો ખેડૂત દીકરાને કાં ખબર પડે તો મને મોકલો કે જાવ કાંઈ.
આ બધા ભાઈ જેઠાભાઈ, આ બધા કામ છે વેપારીઓના, આ તાને હાય છે.
હા ભાઈ એ જ વાત છે ને વેપારીઓની.
પરવા ખાતા કેટલા કેટલા હજારમાં વેચાણ હતા.
તમે વાતો કરો. હાલો હા
સા પકી જતા ભાઈ, સા પકી વેલા તો પાછો ક્યારે જોવા જઈએ.
હા હા
એક તો જનાવર રખડે ને એમાં કાં જાવું
આ પાંચની મોટર હોય તો આપણી વહેલા છૂટા થઈ જાય. આપણી વી પીખાન પીચ છે બે વાવની મોટર તો શારો આખો હાલે ફેરી હી ને ઓલી મોટર હાલે.
સાહેબ? પાંચ
પાંચની મોટર ના રૂપિયા દેવા, ત્રણની ના દેવા. પાંચની મોટર આપણા ભૂંગરા એકી નહીં રહેવા દે.
આ કેટલી તકલીફ છે ખેડૂતની વેદના.
ને ને હમણાં છે ને ખબર છે પૂંજા વરસમાં ત્રણ ત્રણ ચાર ના તોડે અમે હાંધીએ, હમણાં ખબર છે ભૂંગરા છે ને રેવા નહીં દે પાંચની મોટર. આપણે હામટે હાથી છે ને વાલ મેલી હોય તો અડધું પાણી નીકળે ના તો મોટર રેવા ભૂંગરા રેવા દે, ભૂંગરા નહીં રે પૂંજા.
આવો મુરુભાઈ આવો, કાં પાણી હાલે કાં? બરાબર
પણ પણ હાકે તો આખો મલક મિતિમાં હાથની મોટર હાકે, પણ ઈ ભૂંગરા કેવા હોય, કેવી લાઈન હોય,
મુરુભાઈ, હા પાણી હાલતું કીધું,
મુરુભાઈ, માંડવી શું
ફેમિલી સોલી લાઈન હોય, આપણી
ધ્યાન રાખજે.
કે આમાં હળામાં?
લાઈન છે બરાબર ને આપણી હેને
હે હળો બહુ છે હો ભાઈ.
હા, તો તો ઉતારો નહીં રહી ને.
નવીર્યા નહીં થાય. તારે યાદ રાખવું હોય તો રાખજે, કાયમ ભૂંગરા તોડ નાખીએ.
હે ઉતારો ખાંડી.
ખાંડી એક
હા
ખાંડી નો થાય, આ કામ માંડવું ખાંડવું થાય?
હળે બહુ ગઈ, પણ ખાંડી એક થાય તો સારું. ઓગણત્રીસ હજાર ભાવ કયો ને.
નો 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 થાય ખાંડી વિહાભાઈ,
હા
હા હા
ખાંડી કોઈ દી કરવી કઈ હેલી છે?
થઈ જાય થઈ જાય થઈ જાય ઉકાભાઈ ખાંડીમાં માલિકો
માંડવી તો બહુ તકલીફ વાળી છે.
હા,
બરોબર.
સાત ટકા બધા હાકે.
હું કરું?
આ નાગા તમારા લાઈટ બધા લાઈનો સડાવી એના.
શું કરવું આમાં? આ સેટેલાઇટનું છે ને તકલીફ. આ
તું જા કાયમ ના પાડવા આવીને કે
હમ
આપણે
એટલા લાખ વાળા કામ છે કે જે જે માણસ છે ને
એ એક ના પૂંજા ધોરિયો હાલે એને લાઈનો ચાર
હા
અટાણે લાગવગ કરેગા, સમજે કો?
નો બટકો આવે, ચાર નો સડાવે દે.
એમ
આ પડતર ખેતરમાં માંડવી બતાવે, માંડવી હોય ના
ભૂંગરા રે આગળી કે એ વાતો કરે નહીં કઈ બીજી તો ખબર નહીં
કપા બતાવે.
પડતર બતાવે. આમાં કરવું કામ ખેડૂ આમાં જખ મરાવે
હા
આપણી કઈ વાંધો ને તમે.
ખેડૂત દવા પીવાનું થયા વેલા મોડા.
દવા ભાજપ હે કોંગ્રેસ.
જઈ નહીં તો કાંઈ મળે
હા, ટ્રેનની મોટરનું પાણી હાઈકલા આવે, હારા મારું પાણી આવે.
એવું હે ભાઈ.
લેતા આવતું કહું ને. હા, વેરંટરી ઓછો આવે ને એમાં પાવર જરાક ઓછો રહ્યો તરત બર રહે મોટર. તો લેવું હોય તો છતાંય એ કે
અટાણે મોટર વિશે વાત હાલે ભાઈ જેઠાભાઈ
તો કોઈ રહ્યું
હમ ભાઈ,
નહીં તો એ રૂપિયાનું ઉછીના ઉધારા કરે તો થાય.
બીજું કામ. હા તે વાંધો ને હાલ બીજું કામ તો લેવું વાત. હા હા, એની કે અમે તેદું નહોતા, અમારા જલમ પહેલાથી આપ્યું છે, આપણે ખબર નથી કઈ.
ખેડૂતની વેદના ખેડૂત પર હોય ભાઈ.
હા, મહેંગા હાલે ફેર તૂટે જાય કઈ હાથમાં ને મિશન ઉતારે ને ગમે નથી લઈને બાંધે બીજે પીવડાવ લેવા, બીજું કામ કરવું.
તો આ કઈ જીવા જેવા માથા કૂટવા હાલે.
પછી કરજે ને, હું મિનિટ જશે.
હા તે હાલ વાંધો ને, અમારે આ શૂટિંગ ચાલુ છે ને બધું ફેરું એટલે બધી આવી જ વેદનાયું છે. જો આ ફોનમાં આ ભૂંગરા ને આ પીડાયું ને આમાં કઈ આમાં કઈ જીવા તીવા વે છે. તાર તો દેવી પૂજક બાથે તાર ઉકળા ભાઈ કે કે તને ખેડૂનો અવતાર આવે.
આ તો બાતતા નતા સારું છે કે લાકડી લાકડી
હા, એમાં હાસા છે દેવી પૂજક ખોટા ને. આ બધો આ બધો આવો હત્યા છે આપણો ખેડૂનો. જો આમાં કઈ જીવ્યું તીવ્યું મુરુભાઈ પીડાયું છે હે?
ખેડૂનો ખેડૂનો અવતાર વાઘરીથી બે ગીનો
આમાં સારી ગમા બધા મારવા તૈયાર થયા, ખેડૂને મારવા તૈયાર થયા. પછી ખેડૂને બંદૂકની ગોળી લેવાને માર નાખો ને કાશ મીટી જાય. હલો ઘોડો મરરાય તો હેઠા ટોસ તો આવી આવી નથી કેવી એવું છે.
એટલે ગામમાં કઈ ખબર પડી? આજ મિશન ડીમમાં ઉતારતા હતા ને એટલે ભાઈનો પગ આવે ગયો, જોયો?
હા,
કિલો
આ પૂંજાભાઈનો, પૂંજા રામાનો.
હા
હા,
અરે હા, ભૂકો છે કો પગનો.
હા, તો પછી લે કેવી કઈ કઠણાઈ આમાં ભાઈ ઝારવેન કરાય.
કાંઈ ઉતામળ કરવા ગા ને લપટ્યું ને ગમથી પૈડો નીકળ્યો ને પગ આવે ગો.
ભૂકો છે કો પગ.
અરે પગનું પૂરું થયું હાવ.
અરે ઉકળા ભાઈ, ખેડૂના દીકરાની ને હુઈના દીકરાને જીવવું તાર લગે હીવવું, જરાક નિરાયત રખાય આપણી. આપણી ગમે એટલા કામ કરી હું એટલે માગણી પાંચ ગામ માગ્યું તોય પૂણું પોવાયલું, દસ ગામ માગ્યા તોય પૂણું પોવાયલું. આપણી ખેડૂને પૂણું પોવાયલું જ રીહે.
આવી ઉતામળ ન કરાય.
જો સરકાર હારામાં હારું ધ્યાન દીહે ના તો હવું હવાયું પોવાયલું થાહે, નકર પૂણું પોવાયલું થવાનું છે. એટલે થોડું આપણી ઝારવણ રખાય કામકાજમાં.
ખાવાનું.
એટલે આવી બધી વેદના છે.
એકદમ મીટર ને એકદમ.
જય જવાનની, જય કિસાનની. અમારી MOJILI ચેનલ છે યુટ્યુબમાં, એને જોઈજો, ખેડૂત લોકો પુગાડજો. ને ખેડૂત મિત્ર સા પીવો હોય તો આવો, એ પણ સિસ્ટમ તો આવે જ હે લગભગ ઓનલાઈન કહે કે નાખી દો સા પીએ લઈએ. એટલે થોડાક સમયમાં એ પણ સગવડ આવી છે, કંઈ વાહે વધી છે નહીં પણ સગવડ આવી છે. જય માતાજી, જય દ્વારકાધીશ.